સુરત શહેરના પાલી ગામના ગૌચર જમીન વિવાદને લઈ ગ્રામજનોએ કામરેજ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ગામના કેટલાક લોકો દ્વારા ગૌચરની જમીન પર હક જતાવતા મામલતદારને આવેદન આપવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર પાલી ગામે 100થી 150 વીઘા જેટલી ગૌચરની જમીન આવેલી છે. વર્ષોથી આ જમીન સરકારી ચોપડે ગૌચર અને ગામ સમસ્ત બોલે છે, પરંતુ 1980માં યેનકેન પ્રકારે આ જમીનમાં અમુક ચોક્કસ લોકોના નામ દાખલ કરવામાં આવ્યા અને ત્યારથી જ આ જમીન પર ગામના અમુક ચોક્કસ લોકો હક જતાવી રહ્યા છે. સમગ્ર બાબતને લઈ ગ્રામજનો દ્વારા લડત લડવામાં આવી અને 2016માં જમીનમાંથી દાખલ થયેલા લોકોના નામ ફરીથી કમી કરવામાં આવ્યા અને સરકારી ચોપડે ફરીથી જમીન ગામ સમસ્ત કરવામાં આવી. VO2 વર્ષોથી વહીવટ કરતા અમુક ચોક્કસ લોકોએ આ જમીનમાંથી થતી આવક, જેવી કે જમીનમાંથી પસાર થયેલા હાઈટેન્શન વીજ પોલના સંપાદનનું વળતર, જમીનમાંથી પસાર થયેલી ડ્રેનેજ લાઇનના સંપાદનનું વળતર તેમજ સમયાંતરે જમીનમાંથી બાવળો કાપી થયેલી આવકનો કોઈપણ હિસાબ ગ્રામજનો સમક્ષ રજૂ કર્યો નથી. ઉપરાંત હાલમાં જ ગામમાંથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેમાં સરકાર દ્વારા કેટલીક જમીન સંપાદન કરવામાં આવી છે કે જેના પણ કરોડો રૂપિયા આવવાના હતા કે જે અમુક ચોક્કસ ગામના લોકો પોતાના ખાતામાં જમા કરાવવા માંગતા હતા, પરંતુ ગ્રામજનોની લડત કલેક્ટર કચેરીએ પહોંચતા તાત્કાલિક જિલ્લા કલેક્ટર દ્વારા ગ્રામજનોની રજૂઆત ધ્યાને લઈને આ પૈસા સરકારી તિજોરીમાં જમા કરાવવામાં આવ્યા હતા. VO3 આ તમામ બાબતોને ધ્યાને રાખી ગ્રામજનોએ કામરેજ તાલુકા મામલતદાર અને જિલ્લા કલેક્ટરને રેલી કાઢી ફરીથી આવેદન આપ્યું છે. તો ગામ સમસ્તની જમીન હોવાના સરકારી રેકોર્ડ પરના પુરાવા પણ રજૂ કર્યા હતા કે જેથી મામલતદાર દ્વારા આવેદન સ્વીકારી લગતી વળગતી કચેરી સુધી પહોંચાડવાની બાંહેધરી આપી હતી.
Rolling sir.
Homi Firoza Pithawala, પાલી ગામે 4 પેઢીથી રહું છું અને ખેતીનો વ્યવસાય, નોકરી એમ તેમ કરીને જીવન ગુજારો કર્યો. હવે હાલના ટાઈમ પર મતલબ કે પાલી ગામની અંદરમાં 200-250 વીંગા ગામ સમસ્તની જમીન, તેનો વહીવટ મતલબ કે એક જ સમાજના માણસો કરે છે અને તેના જ મતલબ કે દરેક પૈસાઓને એની લેવડ દેવડને તે બધું જે છે તે બી જે થવું જોઈએ બેંક થ્રુ અને ચેક થ્રુ થવું જોઈએ તે કંઈ થતું નથી. તે ઉપરાંતમાં એ લોકો કોઈ હિસાબ એ લોકો આપતા નથી, આદિજાતિઓને કોઈને પણ આપતા નથી. વચમાં એ લોકોએ બાવળના ઝાડો કાપેલા અને તેને માટે ફરિયાદ કરેલી, જે અમારા થ્રુ જ થયેલી અને તેની અંદરમાં 3,13,000નો દંડ કરવામાં આવેલો, તે આજ દિન સુધી એ લોકોએ ભરેલ નથી. તે ઉપરાંતમાં આ 2 વર્ષ પહેલાં પાછા બાવળના લાકડા કાપ્યા એ લોકોએ, ઝાડો કાપી નાખ્યા અને એ ઝાડના મતલબ કે 3થી 5 લાખથી ઉપરના જે આવક થઈ તેનો બી કોઈ હિસાબ અત્યાર સુધી મળેલ નથી. અને જ્યારે હળપતિ સમાજના ત્યાં ગયા, હું તો તે વખતે બહાર હતો, બોમ્બે પૂના હતો. હળપતિ સમાજના છોકરાઓ જ્યારે ગયા ત્યાં આગળ ત્યારે કહ્યું કે અમે તમારા નામ કાં છે નકલમાં, તમારા નામ નથી, કે તમારો કોઈ હક નથી અને પોલીસ બોલાવીએ એમ તેમ કરીએ, એ લોકોને ધમકાવીને ભગાવી દીધા. તેના પૈસાનો બી કોઈ હિસાબ આપતા નથી. આજે હવે એની અંદરમાં જે હાઈ ટેન્શનની લાઈનો ગયેલી છે તેના થાંભલાના પૈસા તે નથી ગયા. હમણાં એક્સપ્રેસ હાઈવે ગયો, તેની અંદરમાં 20-25થી ઉપર, 20-25થી વધારે કરોડના મતલબ કે જે આવક થવાની હતી અને ગામને મળવાના હતા, તેની અંદરમાં બી એ લોકોએ કહ્યું કે આ અમારા જ છે પૈસા અને અમે જ એનો વહીવટ કરીશું. એટલે ગામના સમસ્ત કોમના માણસો એનો વિરોધ કીધો અને કલેક્ટરમાં અને પ્રાંતમાં અને બધે મતલબ કે એપ્લાય કીધું કે આ પૈસા એ લોકોને એકલાને નહીં મળવા જોઈએ. તો કલેક્ટર સાહેબે મતલબ કે એની અંદરમાં બીજો એક ઇસ્યુ એ લોકોએ જોયો કે આ જે એન્ટ્રી પડેલી છે ગામ સમાજના વહીવટ કરતાની, તે એન્ટ્રી જ ખોટી છે. અને તે હિસાબે મતલબ કે એ લોકોએ સુમોટોમાં લઈને કલેક્ટર સાહેબે મતલબ કે એ લોકોના નામો કાઢી નાખ્યા. એની અંદરમાં સુમોટોમાં અમોને પણ કલેક્ટર સાહેબે સામેવાળા તરીકે લીધા એ લોકોએ, પણ છતાં પણ અમે કલેક્ટર સાહેબની તરફે બધા પુરાવો રજૂ કીધા અને તેની અંદરમાં એ લોકોના વહીવટકર્તાના નામ નીકળી ગયા અને એમાં બધા મતલબ કે ગામ સમાજ પાલી થઈ ગયું. એટલે તેની અંદરમાં જે છે તે અત્યારે મતલબ કે કોઈ જાતનો એ લોકો હિસાબ આપવા માંગતા નથી. સ્વજલ યોજનાની અંદરમાં પાણીનું, તો પાણીનું જે છે તે ગવર્મેન્ટની સ્કીમ છે અને તે ગવર્મેન્ટ મતલબ કે રૂલ્સ રેગ્યુલેશન છે તે પ્રમાણે એ લોકોએ બેંકમાં ખાતું ખોલાવવું જોઈએ, ચેક દ્વારા વહીવટ કરવો જોઈએ અને એનો અંદરમાં વ્યવસ્થિત હિસાબ રાખવો જોઈએ. એ લોકો એ પૈસા છે તે પોતે જ લઈ લે છે અને પોતાના જ મતલબ કે ખર્ચાની અંદરમાં તેનો પણ હિસાબ નથી આપતા, સમજો. એટલે તેની પણ અમે ફરિયાદ કરેલ છે.
હું કલ્પેશભાઈ વસાવા, નાયબ મામલતદાર તરીકે અહીંયા ફરજ બજાવું છું.
સર, પાલી ગામના લોકો જે આજે આવેદન આપવા માટે આવ્યા છે, શું મુદ્દો છે આખો, શું માંગ છે એમની?
તો પાલી ગામની રજૂઆત એવી છે કે એ જમીન છે એ ગામ સમાજની છે અને ગામના અમુક સમાજો દ્વારા, સમાજના લોકો દ્વારા એ જમીનનો ઉપર હક અને કબજો ધરાવવા માટેનું ધરાવવા માટે એ લોકો દબાણ કરે છે. જેથી અન્ય ગામ સમાજના લોકોની અરજ છે કે ભાઈ, આ ગામ સમાજની જમીન હોય એ તમામ ગામના સાર્વજનિક હેતુ માટે વાપરવા માટે કે એ રીતના એનો ઉપયોગ થવો જોઈએ, એ માટેની જરૂરિયાત છે. અને એ માટે જે આજે આવેદનપત્ર આપેલ છે, જે આવેદનપત્ર અન્વયે રેકર્ડ કે રેકર્ડ તપાસ કે પછી જરૂરી અભિપ્રાય આપી ઉપરના દરજ્જે મોકલી અને ઘટતી કાર્યવાહી અત્રેથી કરવામાં આવશે.
રિપોર્ટર નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.